या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
આ કાવ્ય છે લોકગીત છે. લોકગીત કોને કહેવાય એ પણ આપણે સમજીએ કે લોક સાહિત્યમાં કૃતિના રચનાર વિશે આપણને ભાગ્યે જ કશી માહિતી મળતી હોય છે. લોક સાહિત્ય જે છે આપણું, એની અંદર કૃતિના રચનાર એટલે કે જે રચના થાય છે, કાવ્ય હોય કે પાઠ હોય, એની રચના કરનાર વિશે ભાગ્યે જ આપણને થોડીક માહિતી મળતી હોય છે. ક્યારેક રચના કોઈ એક વ્યક્તિનું સર્જન પણ હોઈ શકે છે, તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિઓનો પણ એમાં હિસ્સો રહ્યો હોય છે. કૃતિ જે સર્જાણી છે એ સર્જન કોઈક એક વ્યક્તિએ પણ કર્યું હોય છે અથવા તો એક કરતાં વધુ વ્યક્તિએ સાથે મળી અને એની રચના કરેલી હોય છે. લોક સાહિત્યમાં માનવ જીવનના તળપદા સંવેદનોને સરસ વાચા મળતી હોય છે. લોક સાહિત્ય એવું છે વિદ્યાર્થીઓ કે એની રચનાની અંદર માનવ જીવનના જે તળપદા સંવેદનો છે, જે લાગણીઓ છે, એ લાગણીઓને, એ સંવેદનોને સરસ વાચા એટલે કે એને શબ્દો છે એ મળતા હોય છે. લોકગીત પણ લોક સાહિત્યનો જ એક પ્રકાર છે. લોક સાહિત્યના ઘણા બધા પ્રકાર છે. એમાં લોકકથા આવે, લોકગીત આવે, લોકનાટકો આવે છે, એ લોક સાહિત્યના પ્રકારો. એમાંથી લોકગીત પણ એક લોક સાહિત્યનો જ પ્રકાર છે. કાવ્યની અંદર આપણને શીખવા મળવાનું છે કે આપણી ખામી બાબતે કોઈ મેણું મારે તો દુઃખી થવાને બદલે સુધરવા પ્રયત્ન કરીએ તો જીવનમાં સુખી થઈએ. કાવ્યની અંદર છે ભાભી છે દિયરને મેણું મારે છે. મેણું મારવું એટલે શું? તો કે કડવા શબ્દો કહેવા. પરંતુ આપણા જીવનમાં પણ ક્યારેક વિદ્યાર્થીઓ આવું બનતું હોય છે કે આપણામાં કોઈ ખામી રહી ગઈ હોય ને તો કોઈક આપણા વડીલો છે અથવા તો આપણીથી સમકક્ષના હોય એ અથવા તો આપણાથી નાના પણ ક્યારેક આપણને એની સમજ આપી જતા હોય છે. મહેણું મારીને કડવા વચનો કહીને આપણને ક્યારેક કંઈ શીખવી જતા હોય છે. તો એ જે આપણને કડવા વચનો કહે છે એનાથી આપણે દુઃખી થવાને બદલે જો આપણે એ બાબતને સુધારવાનો પ્રયત્ન કરીએ ને તો જ આપણે જીવનમાં સુખી થઈએ છીએ.
નાનકડી ટકોર પણ જીવનને કેવું સરસ રૂપ આપી શકે છે. નાનકડી ટકોર, ટકોર એટલે કે આપણને કંઈક આમ જગાડે, જાગૃત કરે આપણને. તો એવી નાની એવી જાગૃતતા પણ આપણા જીવનને કેવું સરસ મજાનું રૂપ આપી દેતું હોય છે. અહીં દિયર ભાભીની વાત કરી છે. ભાભીએ દિયરને મેણું માર્યું છે કે એ આળસુ છે, ભાઈની કમાણી પર જલસા કરે છે, આવું મેણું માર્યું ભાભીએ દિયરને. દિયરને મેણું લાગે છે અને દરિયો ખેડીને કમાવા અને ભાભીને ખુશ કરવાની નેમ લે છે. દિયરને મેણું લાગી ગયું, ભાઈ ભાભીએ મને આવા કડવા વચનો કરવા એને ખૂબ લાગી આવ્યું છે, પરંતુ લાગી આવ્યું છે કંઈક સારા કરવું પછી એનાથી કરવાનો વિચાર કરે છે કે હવે એ દરિયો ખેડી અને પેલે પાર જઈ અને કમાવશે અને ભાભીને ખુશ કરવાની નેમ એટલે કે નિયમ એ લઈ લે છે. તો આ લોકગીતમાં દિયર ભાભી વચ્ચેના વાસ્તવિક સંબંધોનું ચિત્ર ઉપસી આવ્યું છે. દિયર અને ભાભીનો સંબંધ પણ વિદ્યાર્થીઓ એવો છે મસ્તીખોર, અને એને વાસ્તવિક સંબંધો કેવા હોય દિયર ભાભીના એ પણ આ કાવ્ય દ્વારા આપણને સમજણ આપવાની છે. કે છે, માલમ મોટા હલેસા તું માર, મારે જાવું મધદરિયાને પાર. માલમ એટલે કોણ? વહાણ હંકાવનાર. એને કે છે દિયર, આ માલમને કે છે, વહાણ હંકાવનાર વ્યક્તિ છે એને કે છે કે ભાઈ તું મોટા મોટા હલેસા માર, એટલે કે ઝડપથી તારી નાવને હંકારી કે, કારણ કે મારે મધદરિયાની પેલે પાર જવું છે. એ કે શું કહે છે કે માલમ તું મોટા મોટા હલેસા માર, ઝડપથી તારી નાવને હંકાર, કારણ કે મારે આ મધદરિયો છે, મોટો જે દરિયો છે એની પહેલી પાર એટલે કે સામેની બાજુ મારે જવું છે. મેણું માર્યું છે મને ભાભલડીએ, દેરહ આળહુનો સરદાર, ભાઈ કમાઈને તું ઘોડલા ખેલવે, એનો બળ્યો અવતાર રે. શું કહે છે કે ભાભીએ મને મેણું માર્યું છે, કડવા વચનો મને કીધા કે તું તો એ કે આળસુનો સરદાર છે, એ કે તારો ભાઈ મોટો ભાઈ એ કમાય છે ને તું જલસા કરે છો, એ કે તારા અવતાર તો સાવ નકામો ગયો, એ કે તારો અવતાર, તારો જન્મ છે ને એ સાવ નકામો ગયો છે, એ કે આવી રીતે ભાભીએ તો દિયરને મેણું મારી દીધું. હવે દિયર છે એ કહે છે ભાભીને કે જાવું છે મારે જાવા બંદરે, જ્યાં લક્ષ્મીનો નહીં પાર. મારે જાવા બંદરે જવું છે, એટલે કે બંદરનું નામ છે, ત્યાં મારે જવું છે અને ત્યાં લક્ષ્મીનો નહીં પાર, એટલે કે ધન સંપત્તિ ખૂબ જ પ્રમાણની છે, એટલે એ ધન કમાવા માટે ત્યાં જવું છે.
કે છે આગળ, જાવું છે મારે જાવા બંદરે જ્યાં લક્ષ્મીનો નહીં પાર, જાવે ગયા કોઈ પાછા ન આવે, આવે તો બેડલો પાર. એટલે કે છે દિયર ભાભીને અને આ હલેસું મારનાર, વહાણ હંકારનાર માલમને પણ કે છે કે મારે જાવા બંદરે જવું છે, કારણ કે ત્યાં લક્ષ્મીનો કોઈ પાર નથી કે, પણ જવું ખૂબ મુશ્કેલ લાગે છે, રસ્તો ખૂબ કઠિન છે કે, છતાં જે ત્યાં જઈને પાછો આવી જાય ને એનો બેડો પાર થઈ જાય, એટલે કે એ લક્ષ્મીપતિ કે ધનપતિ બની જાય છે એ કે. આગળ કે છે દિયર માલમને કે જાવું છે મારે શ્રીહલ દ્વીપમાં પરણવા પદમણી નાર, મોતીડે પોખે જો ભાભલડી મારી તો તો જીવવામાં સાર રે. મારે તો શ્રીલંકા, શ્રીહલ દ્વીપ એટલે શ્રીલંકાની વાત છે, એ કે મારે શ્રીલંકા દેશમાં જવું છે અને પરણવી છે પદમણી નારી, સુંદર અને પદમણી નારી એટલે કેવી? તો કે સુંદર અને ગુણિયલ સ્ત્રી સાથે મારે કે લગ્ન કરવા છે એ કે. પણ જો મારી ભાભી પોખે તો, એટલે કે મને મોટા આશીર્વાદ એના મળી જાય તો એ કે મને મારું જીવન છે એ સારરૂપ એટલે કે જીવવા યોગ્ય લાગવાનું છે એ કે. આગળ કે છે દિયર માલમને અને ભાભીને સંબોધીને કહે છે કે કેસર ભીના તમે જીવો ભાભલડી મારા, જીવો જીભલડીની ધાર, મેણા મારીને મારી મતિ સુધારી, ખોલ્યા તે મનના દ્વાર રે. આગળ કે છે દિયર ભાભીને કહે છે કે હે મારા કેસર ભીના ભાભલડી, તમે દીર્ઘાયુ જીવન જીવો. કેસર ભીના ભાભલડી એટલે ખૂબ એને સંબોધન કરેલું છે, એને ભાભી માટે એને એક માન સન્માનવાળો શબ્દ વાપર્યો કે હે મારા કેસર ભીના ભાભલડી, તમે દીર્ઘાયુ થાવો એટલે કે લાંબુ જીવન જીવો એ કે તમારી જીભની ધારે જીવો એટલે કે તમે કાયમ બોલતા રહો અને આવી રીતે અમને ટકોર કરતા રહો. તમારા મહેણાથી મારી બુદ્ધિમાં સુધારો થયો છે એ કે મેણા મારીને મારી મતિ સુધારી, ખોલ્યા તે મનના દ્વાર રે. એટલે કે તમે મને મહેણું માર્યું એટલે મારી બુદ્ધિમાં સુધારો થઈ ગયો અને તમે તો મારા મનના દ્વાર છે એ ખોલી નાખ્યા છે, એટલે કે મારી જિંદગી તમે સુધારી નાખી છે. અને કે છે માલમ મોટા હલેસા તું માર, મારે જાવું મધદરિયાને પાર. માલમ તું ખૂબ જલ્દી જલ્દી હલેસા મારીને મને દરિયાને પેલે પાર ઝડપથી મારે જવું છે એ તું મને કર. હવે વિદ્યાર્થીઓ અહીંયા જુઓ તો પ્રશ્નોના જવાબ આપેલા છે.
વિકલ્પો સ્વરૂપે એ વિકલ્પો છે એ આપણે લખવાના છે તમારી જાતે. કાવ્ય આધારિત છે કે માલમ મોટા હલેસા તું માર, આ કાવ્ય કોણ બોલે છે? આ વાક્ય કોણ બોલે છે? કવિ બોલે છે, દિયર બોલે છે, ભાભી બોલે છે કે નાવિક બોલે છે? કોણ બોલે છે આ વાક્ય એ લખવાનું છે. બીજું, દિયરને દરિયા પાર શા માટે જવાની ઈચ્છા થાય છે? કમાવા, રહેવા, ફરવા કે પરણવા? ત્રીજો વિકલ્પ આપ્યો, મેણા મારીને મારી મતિ સુધારી. અહીં મતિ સુધારી એટલે શું થશે? બુદ્ધિ આવી એમ કહેશે, કમાતો થયો, સાચું જ્ઞાન થયું કે પરણવા તૈયાર થયો? શું આવશે એને જવાબ એ લખવાનું છે. ચોથું, દિયરે ભાભીને કેવા કહ્યા છે? સમજદાર, જ્ઞાની, સ્નેહભીના કે કેસરભીના? કેવા કહ્યા છે એ લખવાનું છે. પછી પ્રશ્નોના જવાબ વિદ્યાર્થીઓ અહીંયા આપેલા છે એ લખશો તમે કે માલમને મોટા હલેસા માર આવું શા માટે કહ્યું દિયરે એ લખવાનું. બીજું કીધું, ભાભીએ દિયરને કેવું મહેણું માર્યું છે? ત્રીજું, દિયરને જાવા બંદરે શા માટે જવું છે? ચોથું, દિયરને સેહલ દ્વીપ શા માટે જવું છે? અને પાંચમું છે કે દિયરને જીવામાં સાર ક્યારે લાગે છે? અને છેલ્લું કે ભાભીએ આળસુ દિયરની મતિ કેવી રીતે સુધારી? ખૂબ જ સરળ સરસ મજાનું વિદ્યાર્થીઓ આ કાવ્ય. હવે એ કાવ્યનું ગાન છે એ આપણે કરીએ. માલમ મોટા હલેસા તુમારે મારે જાવું મધ દરિયાની પારે. માલમ મોટા હલેસા તુમારે મારે જાવું મધ દરિયાને પાર. મેણું માર્યું છે મને ભાભલડીએ, મેણું માર્યું છે મને ભાભલડીએ, દેર અણહુનો સરદાર. હે ભાઈ કમાયને તું ઘોડલા ખેલવે, એનો બળ્યો અવતાર રે. માલમ મોટા હલેસા તુમારે મારે જાવું મધ દરિયાને પાર. જાવું છે મારે જાવા બંદરે જા, જાવું છે મારે જાવા બંદરે જા, લખમીનો નહીં પાર. હે.
જાવે ગયા કોઈ પાછા ન આવે, આવે તો બેડલો પાર રે માલમ. મોટા હલેસા તુમારે મારે જાવું મધ દરિયાને પાર. જાવું છે મારે શ્રીહલ દ્વીપમાં, જાવું છે મારે સિંહલ દ્વીપમાં, પરણવા પદમણીનાર. હે મોતીડે પોખે જો ભાભલડી મારી, તો તો જીવવામાં સાર રે માલમ. મોટા હલેસા તુમારે મારે જાવું મધ દરિયાને પાર. કેસર ભીના તમે જીવો ભાભલડી મારા, કેસર ભીના તમે જીવો ભાભલડી મારા, જીવો જી ભલડીની ધાર. હે મીણા મારીને મારી મતિ સુધારી, ખોલ્યા તે મનના દ્વાર રે માલમ. મોટા હલેસા તુમારે મારે જાવું મધ દરિયાને પારે માલમ. મોટા હલેસા તુમારે મારે જાવું મધ દરિયાને પારે, મારે જાવું મધ દરિયાને પાર. નમસ્તે.
સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત્.